અત્યારે ઢોસા ખાવા આવી ગયા છીએ. સંતોષ છે, લાડુ ને કૃતિ. હાય કરો. હું બી હું જ. તો ચાલો હવે ઢોસાનો ઓર્ડર આપી દઈએ.
ખા ખા ખોળા ન કહેવાય.
બે બેનું ભેગ ગયું છે ને.
અમારે હોય ભાઈ ખા ખા ખોળા, તમારે શું છે?
પણ એમાં હું કામ બોલવું છે? અહીંયા વસ્તુ સારી મળે છે, તારે લેવા જાવી તો જાજે, બંધ આવે ને.
બે જ છે ને
આને તો બળિયો લેવો છે.
હાથ તો બડિયાનું કે હો. આને તો શું ખાવું છે તારે?
જે ખવડાવો એ ખાય.
કાંઈ નહીં, આગળ કેતી એમ કે આમાં ખબર પડે કે તો બોલ તો.
ઢોસા.
હા, આને મસાલા ઢોસા ખાવા છે. તારે શું ખાવાનું છે?
મારે એ જ ખાવાનું હવે.
તું તરત તરત બેન ની યાર મોડું ઓલું મોડું.
આ બેન જો.
ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો આજ તો બહુ આનંદ આવે છે, કારણ કે આજે અમારા હાડુભાઈ ઘરે આવ્યા છે. અમારા હાડુભાઈ જો આવીને બેસી ગયા છે. મજામાં ને ભાઈ?
મજામાં હો, ફૂલ મજામાં.
કેમ? ઝાઝા એક વરસ આવ્યા છે, કારણ કે એને ઘડી કે હાલે નહીં, એને બદલે એટલે વરદી કાઢી નાખી.
સાચી વાત છે.
ભાઈ વાંધો નહીં, વાંધો નહીં. અને અહીંયા આવી ગયા છે અમારે હાળીજી અને બે બેનો. આજ તો ધ્યાન જ નહીં દે અમારામાં. કેમ હાટુભાઈ?
હા, કાંઈ ધ્યાન ન દે.
એ તો કહું છું.
અમારું ન બતાવું.
અને બધું
કાપડ લેવા જાઉં છું ને તે બતાવું છું.
એટલે કહું છું, ખાખા ખોડા કર્યા કરશે આજ.
ખા ખા ખોળા ન અમારે હોય ભાઈ ખા ખા ખોળા, તમારે શું છે?
બે બેનું ભેગ ગયું છે ને.
પણ એમાં હું કામ બોલવું છે? અહીંયા વસ્તુ સારી મળે છે, તારે લેવા જાવી તો જાજે, બંધ આવે ને.
બે જ છે ને હાથા હતા ને.
આને તો બળિયો લેવો છે.
હાથ તો બડિયાનું કે હો. બે બેનું ભેગી થઈ ને એટલે આજ બધું એમ થાય.
એને
આ અમારે જો ભાવનગરથી મહેમાન આવ્યા છે. આ અમારા નાની સાડી છે, તમે બધે ઓળખતા તો હશો જ.
બધા ઓળખે જ છે.
કારણ કે બ્લોકમાં વારા ઘડી આવ્યા કરે છે.
બ્લોકમાં તો આવે છે ને.
તો એને કંઈક જમવા બમવાનું સારું બનાવજો.
તમે કઈ ખવડાવશો?
હા, હાળી છે ઓલી સરુડી ખાવાની. અમારા હાડુભાઈ તો શાંતિવાળો માણસ છે,
તમારે જેટલું
હા હા.
એટલે વાંધો ન આવે. તો કન્ટિન્યુ બ્લોકમાં બિના રહેજો. તમે જો રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. અને આને તો શું ખાવું છે તારે?
જે ખવડાવો એ ખાય.
કાંઈ નહીં, આગળ કેતી એમ કે આમાં ખબર પડે કે તો બોલ તો.
ઢોસા.
હા, આને મસાલા ઢોસા ખાવા છે. તારે શું ખાવાનું છે?
મારે એ જ ખાવાનું હવે.
તું તરત તરત બેન ની યાર મોડું ઓલું મોડું.
આ બેન જો.
આ બેન શાકપુરી લેવા છે. સંતોષભાઈ હતું એના ભાણિયાને બહુ હાસે હો ભાઈ.
બનાવી ઘરે હો.
હા, ઘરે બનાવીને લાવ્યું છે. અને લાડુ બેન ને આ તો મેસિંગ મેસિંગ વાહ, બે બેનો આવી ગયા છે. કેમ મજામાં ને બેટા? પાણીપુરી ખાધી કે રાજુલાની? કેમ લાગ્યું?
મસ્ત હતી.
સારી હતી ને? ઠીક, તો વાંધો. હવે તમારે હવે ખાવા નહીં જોવે ને?
ના ના, હાલ છે.
તો વાંધો નહીં. હાલો હવે જલ્દીથી તૈયારી કરો, ભૂખ લાગી છે. દાદાનું રસોઈ બનાવી નાખો, ઢોસા ને એવું લઈ આવે, બરાબર ને? અને અમારા હાડુભાઈ કેમ ભાઈ લાંબો થઈ ગયો?
મજા આવી ગઈ યાર. સોફો કેવો મસ્ત બનાવ્યો છે.
તે તારે તું લેતો જા.
ભૂખ ભૂખ નથી લાગી ને?
આપણે હાટું પનીર ચીલી.
પનીર ચીલી.
હાવ.
મારે હાળીને તો મસાલા ઢોસા ખાવા છે.
એને જે ખાવું હોય ખવડાવજો, આપણે પનીર ચીલી.
હાલશે ને?
હવ.
તો વાંધો કાંઈ મૂંઝાવાનું નહીં, જે હોય કહી દેવાનું.
હાટુભાઈ ના ઘરે આમ માગી લેવાનું.
હા, તો વાંધો નહીં. તો એવું બધું છે મિત્રો, અમારે આ તો ડીલ સારો ઉગી ગયો. અમારે હાડુભાઈ અમારે ઘેરે આવ્યા છે અને એમ બે બહેનોને સારું ને આપણે સારું, બરાબર ને?
તો પછી યાર.
હા, જલસો ને જલસો. આજ બધા ફેમિલી સાથે આવ્યા છે તો આજ તો મજા જ કરવાની છે.
મોજે મોજ.
અને દવુભાઈ જો આ ઝાઝા દિવસે આવી ગયા છે. હે, ફોકો કોણ લાવ્યું?
શું કહો છો?
ભાઈ આપ્યો. તો અમારે ભાઈ આવી ગયા છે ને આ અમારે હાડુભાઈનો છોકરો છે. આ અમારે બેન મજામાં?
મજા આવે.
પેપર દઈ
કેમ છે? કે અમારે માસી આવ્યા તો મજા આવી ગઈ કે માસા આવ્યા તો મજા આવી?
હા, મજા આવે. બે આવ્યો મજા આવી.
એવું છે. આપણે પેપર કેમ ગયો આજનો?
અરે જોરદાર.
સારું ગયો ને કે હા હા?
અરે હારું ગયા છે તો.
તો દવિયાભાઈ અમારે ઝાઝે દિવસે આવી ગયા છે, કારણ કે હમણાં બચારો બહુ કવરાવવા મળ્યો છે. હે મનસી, માસીને ઘેર જવું ને?
હાલો.
રોકાવા વીએ જાય અઠવાડિયે.
મને
એને લેતી જ જવાની,
હે હા, તો લેતા જ જાય અમે તો તારે
પેપર હજી બાકી છે ને.
લેતી જવાની છે, પેપર છે ને.
પેપર પછી દઈ જાય, એ ત્યાંથી દઈ દેજો ને તમે આવી.
મારે બે હા, હું લગ્નમાં નથી આવી.
હે ઠીક, હાલો વાંધો ને, લઈ જાઓ હો બેટા.
વાતું કરે છે?
એટલે મારી ફ્રેન્ડ છે પ્રાર્થના.
કોણ છે? એવું છે ને. જો કૃતિ છે.
બોલ.
જો ભાઈ
ફોન મૂક. આવો બાપા, જાવું છે આપણે લેને.
અત્યારે ઢોસા ખાવા આવી ગયા છીએ. સંતોષ છે, લાડુ ને કૃતિ. હાય કરો. હું ઊભી હું. તો ચાલો હવે ઢોસાનો ઓર્ડર આપી દઈએ. અત્યારે અમે રાધેકૃષ્ણ હોટલમાં આવી ગયા છીએ. જો મારા ભાઈ વાતો કરે છે, આ બે બેઠી ગયા છે. અત્યારે અમે રૂમ જોવા આવી ગયા છે અહીંની. બહુ જ મસ્ત છે અહીંની રૂમો.
આપણે સોમનાથ રોકાણ તો આવી જતું.
જો આમાં મજા આવે રહેવાની.
આવી જતી, પણ આપણે બેડાનું તો.
તો મિત્રો અત્યારે તો અમારે હાડી મંડાઈ ગઈ છે પલોઠી વાળીને, કલાક તો બેઠી છે, ઊભી થઈ છે.
તો પલોઠી વાળીને થાય કઈ ઊભા ઊભા થોડું ખવાય.
ઊભા ઊભા ન ખવાય ને.
હા, એક કલાક તો બેઠી છે. અમારા હાડુભાઈ નું સારું છે, એને થોડોકમાં રેડી. આ તો બે, હા હા, બે બેનું મંડાઈ ગયું છે મસાલા ઢોસા ખાવા.
કલાકથી બેઠા આપણે ધીમે ધીમે જમવાનું હોય. હા,
આ બધું ખાઈ જાય જો, બધું પડ્યું ન રહે
પડ્યું રે તો ખવાઈ જાય, તો કઈ કોઈ નાખી જ ન દે.
તે. હા, તો નિરાંતે જમી લે.
હા, હમણાં પેટમાં હાલે એટલું અમે ખાઈ લેવું. હા,
ફાઇનલી મિત્રો અત્યારે મસ્ત મજાનું આપણે જમી લીધા છીએ અને મેડમ કામ પતી ગયું, થઈ ગયું નહીં?
નવરા થઈ ગયા છે, કામ પતી ગયું છે મારું.
હા,
થઈ જ જાય ને નવરી બેન હોય એટલે પછી થોડી કઈ એકલી કામ કરવા દે.
બેન જ બધું કામ કર્યું છે ને,
હા, બધું કર્યું છે, રસોડામાં હારે જ હતા અમે.
એવું છે એમ ને?
હા,
કરવા લાગે, સુધારવા લાગી, લસણ ફોલવા લાગી, મારે બેઠા હતા.
તો હવે બચારીને મેડમને લો બીપી થઈ ગઈ છે થોડી, એટલે આપણે એસીમાં અંદર રહીએ.
થઈ ગયું, આમ ખાય છે બધું કરે.
હાલો
તમે
હા,
તો મેડમને ઓલું શું કહેવાય, લો બીપી થઈ ગઈ છે, એટલે એને ઘડીક આરામ દેવો પડશે અને આપણે જઈએ અંદર.
હેરાન કર્યા કરો, નવરી જ નથી.
હાલો.
હા, હાલો.
હાલો હાલો.
તમે કઈક પોરો દ્યો તો એને.
અને હાડુભાઈ અમારે શું કરે છે? હાડુભાઈ જો મોબાઈલ ઘુમાડે ને છોકરાને હુવરાવે છે. હોઈ ગયો ને?
ખવડાવવા પડે ને.
હોઈ જાય, હુવરાવી દો, હુવરાવી દો. તો અત્યાર સુધી જો આપણે હવાન કરી, હવે હાવ બધા થાકી ગયા છે અને આ બે બગા ખાય છે. તો વિડીયો આપણે એન્ડ કરી દઈએ, બરાબર ને?
હા.
આને બીપી વધી ગયા છે.
વધી નથી જતી.
તો ઘટી ગઈ, ઘટી ગઈ.
આ તો વધારી દે. હા.
બીપી લો થઈ ગઈ બિચારીની.
બરાબર. કાંઈ અચાનક કાંઈ.
તો મિત્રો, આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.